દમણમાં એક અનોખો કેસ સામે આવ્યો. ત્રણ બોલપેન ચોરીમાં એક અધિકારી દ્વારા સગીર બાળક ઉપર ફરિયાદ. પોલીસ પાસેથી મળેલી માહિતી પ્રમાણે છવ્વીસ માર્ચના રોજ સમાજ કલ્યાણ વિભાગના સચિવ અજય ગુપ્તા, જેઓ વડચોકી કોલેજ ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે રહે છે, તેઓ સવારના સમયે ચાલવા અર્થે તેમના ઘરેથી નીકળ્યા હતા, જ્યાં પરત ઘરે ફરતા ઘરમાં સામાન વેરવિખેર હાલતમાં પડેલો હતો અને લેપટોપ સાથે પણ કોઈએ છેડખાની કરી હોવાનું જણાયું હતું. જ્યારે સાંજે પણ ઘરમાં કોઈ ન હોય એ અરસામાં પણ કોઈ અજાણી વ્યક્તિ બારીની જાળી તોડી અંદર પ્રવેશવાનો પ્રયત્ન કર્યો હોય તથા પાછળના દરવાજાથી પણ ઘૂસવાનો પ્રયાસ કર્યો હોવાનું જણાયું હતું. જે સંદર્ભે અજય ગુપ્તા દ્વારા નાની દમણ પોલીસ મથકે અજાણ્યા વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો હતો, જ્યાં પોલીસે આ મામલે આઈપીસી ની કલમ ત્રણસો પાંચ એ અને ત્રણસો એકત્રીસ ચારની કલમ હેઠળ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસે ઘરની આસપાસના સીસીટીવી કેમેરાની તપાસ કરતા એક સગીર વયનો બાળક જોવા મળ્યો હતો. જ્યારે ઘરમાં તપાસ કરતા ઘરમાંથી અન્ય ચીજવસ્તુઓ તો નહીં પણ ટેબલ પર પડેલી ત્રણ જેટલી મોંઘી બોલપેનની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. જે બાદ પોલીસે બાળકના પિતાની હાજરીમાં સગીરની અટક કરી તેને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ હાજર કર્યો હતો, જ્યાં બાળકને જામીન મળતા તેને તેના પિતાને સોંપવામાં આવ્યો હતો.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે janmanch ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Rajiv Gandhi સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.